શોમા કાકા, ખરેખર પણ મેં એક વસ્તુ જોયું હો, આવા કળિયુગમાં ખરો ને તમારા જીવણિયા જેવો માણસ ખરો ને દીવો લઈને ખોલીએ ને તોય ના હાથમાં આવે કયો.
હા, શું જોયું? સમ ના આવે એટલે?
શોમા કાકા, ગમે તે અને તમે છો એક બાજુ તે તમારા હાહરાને ગાળો દો છો અને ઉપરથી ધોખા મેલવાની વાતો કરો છો.
હા,
અને આ જોયું, એનો હાહો મરી ગયો જીવણિયાનો, કેટલી સેવા કરી, કેટલી સેવા કરી. એના પિયોરથી તો એને વૈકણ લાયો અને વૈકણિયા પાછું ખવડાવ્યું પીવડાવ્યું સારું રાખતો. અને સોમા કાકા માપ વગરની સેવા કરી અને આટલી સેવા તો ખરી ને જીવણિયા. એના ડોહોબા ખરા ને ગોબરબા, એની એ નહીં કરી હોય.
પણ ખેમા ખરેખર રોવામ તો એટલું રોયો ને ચેઠુડી રોતો તો બોલ બંધ જ ના થાય. મોકલ્યા બંધ થા મારા ભાઈ, બંધ થઈ જા.
સોમા કાકા, આર્યો ખરો ને એક જાતનો પ્રેમ કહેવાય, પ્રેમ. આ પોતાના વડીલ પોતાના મા સમાન મોન થતો સોમા કાકા જીવણીયો.
બહુ આમ અંદર અંદર અંદરથી ને લાગણી થયું લાગતું જ નહીં કોઈ.
શેઠ શિવપુર સુધી બોલો તમે જોવન ચાલુ કરેલું ઘેરથી, તે શેઠ શિવપુર સુધી બંધ નતો થતો. ઓસામપુરા રાતે 12 વાગે બેહવા ગયા ને ઈ કણીએ યાદ કરી કરી રોતો હતો કે લાડવા તો મારા હાહુના હાથ નાખી અને બટાકાનું શાક.
અને ખેમા થોડા દાડા થાય ને એટલે હાહરી પહોંચી જ જાય.
તે તમારી હતી છે, તમારી સાથે તમે જો ખબર પડે. એ તો પેલી કહેવત નહીં,
અમે દિના ગોરી નહીં રહેતા, હાહરી આપણને ના ફાવે એ બધું.
હા હરી રતા નહીં એમ નહીં, હા હરીમાં પહેવા દેતા નહીં એમ કયો.
આમ હારું જે સાહેબ બરોબર મારે બગડેલું છે ભાઈ.
ઓવે અને પેલી કહેવત નહીં કે જેવો ગોળ ના છે ને એવું ગળ્યું થાય. એ તો સોમા કાકા જેવો સંબંધ રાખ્યા ને એવો સંબંધ હોમે રાહ ને જેવી હાચવણી કરીએ ને એવું ચોકન તમને હાચવું.
પણ ખેમાઈ હારો ને હાહુ ખરો ને હારો માણસ હતો યાર, સમજી એવો.
લ્યો, એમનેમ હારો હતો જીવણીઓ આપણા માટે નહીં હારો, પણ એના હાહુ હાહુ માટે જેટલો, હાહુ હાહરા માટે જેટલો હારો છે તમને ખબર છે?
પણ મારે હા ઈવન માટે કહે છે પણ ભાઈ માટે ના કહે પાછો.
વાતો કરવા નીકળી પડ્યા તો ના હોય ને તો હું તો કહું છું તમારે ટેકો આલવાની જરૂર છે જીવણિયાને.
હા, હાલો ટેકો આલુ.
હાલ ભાજી પડ્યો છે, સમજ્યા?
હા એ બરોબર, એટલે ટેકો જ છે કામ.
ખેમા,
એના હાહુ જેમ માથા હાથ ફેરવતો ને એમ તમારે ફેરવવાનો નહીં.
અરે કાલે કેટલો સોનો નાખ્યો પણ મેં તો યાર
હની વાત કરો છો, હની વાત કરો છો કયો?
વાતો તો જીવનલાલની કરીએ છીએ, બીજું તો શું કરીએ?
જીવનની.
ખરેખર ખેમા, જીવણિયાની તો વાત થાય એવી નહીં. કાલે શિવપુરી જ્યાં ને બધાના લાડવા ખાધા, પણ જીવણિયાની હાહુના ડોશીના શેર.
હે શા?
અરે તું જોવું તો કોઈ લાડવા ખાધા. હું તો આમ તો બે લાડવામાં ખરું મારું પેટ ભરાઈ જતું, પોચ ખાઈ ગયો તો રાત છો ને જ ખબર પડી નહીં.
ઓ અમે તમે ખોજ છો કે આજ ના ખો
એ એટલે હરખથી ખવડાયા છે ને ખાધા.
સરપંચ મફતમાં તમે ખરા ને બે દાડા ના ખાવું પડે ને એટલું ખાઈ લે એવા છો બોનો ને બે.
અલે માણસ પ્રેમથી ખવડાવતો હોય, હરખથી ખવડાવતો, પણ આપણા ખાધામાં શું જાય છે?
પણ એ બધી વાત તો બરોબર, આખું ગોમ ખરું ને, આખું ગોમ જીવણિયાની અને જીવણિયાના હાહુની બસ આ હાથવતો ને એની જ વાતો થાય છે.
મન મે નામ રાખ્યું જીવન ને એની હાહુ પાછળ નામ રાખ્યું ખેમા.
આખા ગામમાં
હા, અરે મન મેકીન પૈસા વેર્યા છે, મન મેકીન ખેમા.
ખર્ચો કરવામાં કોઈ બાકી મેલ્યું તું?
જીવનની તો વાત થાય નહીં. ખોજના ખરા ને કોથરી કોથરા છોડી નાખ્યા, પણ લાડવા હું ના બને.
ખર્ચો કરવામાં પાછો નતો રહ્યો જરા. એને શું કહેતો હતો ખબર છે? ના હોય તો કે હો પુલા ના ખાઈ દઉં હોય ના હોય. મેં કીધું શિવપુરમાં કે હોય કઈ આવું હતો કે ઈવાના નામનું કે દોન કરી દઉં, પૂન થઈ જાય કે.
ગાયો ને ઓવ ગાયો નાખ્યા તા રે.
પૂન ઘણું આડું આવશે હોય ને જીવણિયા, ઘણું આડું આવશે હો ખેમા.
વાત સાચી છે, આપણા ગામમાં ગમે તે પણ એક વિરલો તો પાછો
અને એમાં ચોકન ભલે કોઈ નતું, પણ જીવન એ બધું હાચવ્યું કે ના હાચવ્યું વ્યવહાર તાને
સાચવી લે. શું
અરે પેલો એનો બુઠ્ઠો હાડું લાકરા આવ્યો નહીં બોલો.
પછી
અને તેદાર તો કેટલી ગરમી કરતો લઈ જવા,
મારા વર્ષે તે તો ડોશીને બે જણા વેચતા જ આપેલો કે હું લઈ દઉં.
એ લઈ ગયો હોત ને તો આટલો ખર્ચો ના કર્યો હોત ડોશી હંગાતી. હો ખેમા,
એને ખાવાનો ફોફો છે, મજૂરી જાય તાર તો લાઈન રેદું ભરે છે, પણ ડોશીમાં શું ખવડાવવા તે રહ્યો?
જીવણીએ પૈના બાપના પાસે આટલો રૂપિયો નતો વાપર્યો. હા,
ના
સરપંચ આ તો જે જેની રાસ્તે આવી જઈ હોય એનું કોમ આવું વળી.
ખબર હે ગોબરબાન લાડવા કરવાના હતા ને, એટલે જીવન હું કહેતો મારે નહીં પોકાય એવું. હું કહેતો કે લાડવા કરો લે કે નહીં પોકાય એવું. એ વખત છો કર્યા હતા
સોમા કાકા, અમે પૂછ્યું તું, કીધું જીવણિયા તું છે આટલો બધો લાલપાલ રાખે છે કે ઈવાની લઠ જેવી સોળી નહીં હાલી
અને ખેમા જીવણીએ શું રોતો હતો, કેવું રોતો તો મારી ઓછામાંથી ખરો ને વહુ આવી ગયો તો કે જબરો પ્રેમ, જબરો પ્રેમ
જબરું.
રૂંગો આવી જાય.
જીવણિયાનો. હા,
હા ખરું ને સરપંચ, ઇતિહાસના ચોપડે લખાઈ દે ખરું.
ઇતિહાસના ચોપડે તો લખાવો જ લખા હે, પણ ઉપરલા ચોપડે તો લખાઈ ગયું છે.
વાત લાખ રૂપિયાની છે. પેલી કહેવત નહીં કે જેનું કોઈ ના હોય ને એનો ભગવાન હોય.
આહોમાં તો મરી ગયો, પણ અમુ જે ખર્ચો કરવાનો એ કરવો પડશે કા? આ સરપંચને શિકાર ગોમમાં દેખોણા નાખું, ગોમ ફરીને આવ્યો પણ શું દેખોણા ના. પેલા ઘેર જો તે ઘેરાય નતા. આ સોમલોય ના દેખોણો કે ખેમલોય ના દેખોણો. આ શિકાર બધા શું જ્યાં? આમ તો હું સર આ બારમાનું ને આયોજન કરવાનું છે ને, એ સરપંચને બધું વાત કરી દઉં કા કેટલો ખર્ચો થવાનો, હું હું લાવવું પડશે ને ગોમો સી રીતે કેવડાવવાનું ને એ બધું કહી દઉં કા. ઓહો, આ તો હોય હોટલ આવીને બેસી ગયા છે. હવે તો બધું લિસ્ટ સરપંચ પાસે લખાઈ દેવડાવવું પડશે, રસોઈ બસોઈ ગોઠવવું પડશે.
કેમાં આવે છે જીવનલાલ? હા, શેરો સોરાયક
હું શું કરું?
સરપંચ,
અમે જીવણિયા બધાને એ રસ્તે જવાનું છે.
જીવન જો જે થવાનું તું ને થઈ ગયું.
કોઈ અમર પાટો લઈને આવ્યું નહીં.
આમાં
જીવણિયા તું રોયે તો કોઈ પાછો આવશી, પાછો આવશી.
સિદ્ધપુરે આવું કરતો તો બંધ જ નતો થતો.
કેમાં કોને કહું?
તારા ભાઈને કે
મને કે
શોભા કાકા એમ કે
મારા ભાઈને તો કીધા જેવું જ નહીં સરપંચ.
તો સરપંચ ને કે
અમે હારું થયું છૂટી જાવ, અમે ખરા ને લસી થતો તો જીવન.
નથી થતો તો બાપડો.
સરપંચ, હું વાત કરું, મારા એક ના એક આવો મરી ગયા.
મારે ત્રણ છે.
અમે બધાને એક જ હાહુ હોય જીવણિયા.
સરપંચ, આવો આવું તો કોઈ નહીં ના મરે. તમે જોવો ને, તમે જોવો તો.
પ્રેમ વધારે કરતો હશે હો, જીવણિયાને હારો રાખતો હશે.
સરપંચ, હું વાત કરું, મારો આવું મરી ગયો પણ કાલનું ખાવાનું એ ઉતરતું નહીં. બોલો,
એટલે જીવણિયા તું કે ખાવાનું ભાવતું નહીં, ઉતરતું નહીં, કર શિવપુર જાય એટલે 3 લાડવા ટટકાઈ ગયો તો.
ભાવતું એ નહીં, ઉતરતું એ નહીં.
ત્રણ.
સરપંચ, હું નતો ખાતો પણ બધા સોગન ખવડાવવા માંડે કે જીવનલાલ ખાઈ લો ને કે તમારી હાહુની સોગન. તો
પણ એ તો ખાલી શાસ્ત્ર કરવાનું હોય.
એક લાડવો ખાધો, બસ હારો લાગ્યો તો બીજા બે ખાઈ ગયો.
આ મેઠો લાગ્યો છે ને એમાં ત્રણ મેકી દીધા છે. અરે બધું જવા દે જીવણિયા.
સરપંચ,
હું તો કઉ છું ખેમા, કાલે ના હોય તો હુવારું કાઢી નાખશે.
હા
હવ
બરોબર.
કાલ સોમવાર છે ને, હારો વાર છે.
ઓવર હારો વાર છે.
જીવન અમે રોયન રોયન અમે શાંતિ રાખ.
બંધ થઈ જા.
હું તો કઉ છું સરપંચ, હોભળો કે મારી વાત, અમે જીવણિયાની ના હાહુ પર આટલો બધો પ્રેમ હતો
ઘણું બધું કર્યું છે તારા હાહુ પાછળ. અરે ભાવ આવો તો કોઈનો નહીં હોય, કોઈ જમાઈનો નહીં હોય.
એટલે હું તો કઉ છું ટોલી એ કરાઈ દે ને મુસોઈ કઢાઈ ના ખાવા એટલે લાગે બધોને.
હા, અને બધા લાગે કે ના જીવન નહીં ડોશીનું હુવારું કાઢ્યું.
ના બરોબર.
હા
સરપંચ, એ વાત નહીં કરવાની, મૂસની વાત નહીં
શેમ લે?
એ
આમાં
કરવાની.
જીવણિયા,
હાહુ વાલો છે કે મુસા વાલી?
અરે મૂસો વાલી જ વાત. એ સરપંચ, મારો હાઉ પહેલી વખત મને જોવા આવ્યો ને તાણે આ મૂસો જોઈને પસંદ કર્યો છે મને.
હા
અને મને શું કી ખબર કે મારી છોરીને પરણાવું ને તો આ મૂસો વાળા હંગાથી પરણાવું. એટલે મારો હાઉ મરતા મરતા પાછો મને કહેતો જાય કે હું મરી જાઉં ને તો ટોલી કરાવજો પણ માં મૂસો ના કઢાવતા.
જોજે કેટલું વચનો પારે છે, કેટલો વચનો પારે છે.
આપણે જ કોઈ નહીં પાર્યું.
તમને પેલો પહેવા નહીં દેતો ઈ કરી એમ ચોક.
એ સરપંચ, એ બધું જવા દો, હું વારું એ કાઢી દે, હું બધું કરશું, પણ હું તમને ખોરતો ખોરતો આવ્યો છું કારણ કે ધૂમધામ કર.
બે બે જીવનલાલ બે.
સરપંચ બોલો, આપણા ગામમાં વસ્તી જેટલી?
આપણા ગામમાં વસ્તી 2000.
હા, 2000 મહેમાન.
એટલે તારે શું કહું છે?
વસ્તીનું શું કરવું છે જીવન?
ખેમા મારા ધૂમધામથી અવસર કરવાનો છે.
અમુક એનો અવસર લ્યા.
અરે આજુબાજુ ગામ વાળાને ખબર પડવી જો કે જીવનલાલે યુવાનો હાહુનો અવસર કર્યો.
એટલે અમુક
બારમું કરવાનું છે.
એટલે તારી હાહુનું વાંકણ હજી બારમું કરવાનું છે?
અરે હોય બારમું કરવાનું છે, ગમે એટલો ખર્ચો થાય, ખર્ચામાં કચાશ નહીં રાખવાની, ધૂમધામ કરવાનું છે બારમું.
વાહ જીવન વાહ, ખરેખર જમાઈ મરે તો તારા જેવો મરવો જો હો જીવન.
અરે
જીવણિયા, અત્યારના સમયમાં દીવો લઈને ગોતવા નીકળીએ ને તો તારા જેવો મુશાળો અને આવો જમાઈ ના મળે.
તું બંધ થા, બંધ થા ખેમા. તમે સરપંચ ને બે હું શાબાશી આલો છો યાર.
ચમ લે?
તમે તમારા આવું આહરો વાલા ના હોય એટલે બીજો ના હોય.
એમ નહીં યાર, ગોબર બમ મરી ગયા માર ભા, એ વખત તો કોઈ ખર્ચો નતો કર્યો, લાડવાય નતા કર્યા કે નહીં પોકાય એવું.
રિહાવતી છે ઓન તો. હા, તારે પોકાય એવું હોય તો
એ વખત
આખું ગોમ જમાના કે
એ બધું જૂનું નાવ કેરવાનું હોય સોમલા.
અમે આવું છે, અમે સગવડ થઈ હોય તો કરું એ ખરા, ના કરું એ વખત સગવડ નથી કયો.
ના તું તારી ઈચ્છાઓને પૂરી કરી દે જીવણિયા.
અરે ઈચ્છા તો ઘણી છે
અમુક કોઈ વાલા ગળીએ કોઈ તાર હાહુ તાર પાસે કોઈ માગવા આવવાનો ખરો?
આ એટલા
છેલ્લો છેલ્લું છે જે સાહેબ
ખેમા ઈવોના પાછળ એવું લાગુ ના જવો કે કોઈ નહીં, ઈવન લાગુ જવો કે ઈવોનો જમાઈ ઊભો છે હજુ.
હારું હેડ. હા હા, તું તાર કર ખર્ચો, હું નહીં કેવું બસ,
અરે ખર્ચો તો કરવાનો છે.
અમે છોનો મનો લાડવા ખાવાનું ઓરાશ કે તારા હાલવાના પોટ પછી
કશો વાંધો નહીં.
અને જોવા સરપંચ
ના ના ના,
એ બે દાડા ટૂંકા થાય તમાર તો ખબર છે નહીં પડતી.
કશો વાંધો નહીં.
અને ઘરના માણસો તો 10 દાડા સુધી લાડવા ખાવા મળે, વધ્યા હોય ને એ ઘેર લઈ જાય.
એ વાત સાચી કરી.
લ્યો
ખેમા, અને એ પાછો ખોટની બોરીઓ નહીં લાવવાની, ગોળના રવા લાવવાના.
ગોવારે ના લાડવા
ગોળમાં લાડવા
ગોળમાં લાડવા કોઈ મોદું ના પડવું જોવા.
હારામ હારું.
એ જીવણિયા, તારે ગોળના લાડવા કરવા હોય ને તો કોલ્હાપુર આપણો કોન્ટેક્ટ છે.
જોરદાર અવસર છે. હા હા જીવન. હા
એક ગાડી મંગાઈ દે.
ઓવા એ પેલા એડવાન્સ તો હો ઇનામ નહીં મગાવવામાં આવે
અરે ખેમા પૈસાની ચિંતા નહીં કરવાની, ધૂમધામ અવસર કરવાનો છે
શ્યામાર ઓળખાણ ખરી.
તો બરાબર.
યાર.
અમે સિદ્ધપુરમાં પાછો નતો પડ્યો અને આ તો ગામ વચ્ચે હોય જ અવસર કરવાનો છે.
તાણ આજુબાજુ ગામવાળા બધાને કહેવાનું છે બારમામાં એક એક.
હજી બાજુવાળા ગામમાં બોલાવાના હે,
અરે કેવું જ પડે, કિવન સાથે ખબર પડે કે વાયકણ હાહુનું બારમું કર્યું જીવનલાલને.
પણ લે જીવણિયા, આ તો કોઈ પ્રતિષ્ઠા નહીં કરવાની, બારમું કરવાનું છે.
ખેમા
જેમ શોભતું હોય એમ શોભ.
હા, એ વાત સાચી કરી.
પ્રતિષ્ઠા કરતા એ ધૂમધામથી કરવાનું છે બારમું.
કમાલ કહેવાય.
ખબર પડતી નહીં
શું ખબર નહીં પડતી?
આ તો
કોઈ નહીં.
તમે પુણ્યમાં પૈસા ના વાપરો એટલે કોઈ
એ ખેમા
બેહો.
હા, મહેમાન આયા.
શું છે કયો?
આવો આવો.
મજામાં?
પરીસા લગી રે પરીસા જોજો
આ વાનો શું શંક કર્યો છે આ જુઠ્ઠા માણસનો?
માર ગોમના છે
મને બધી ખબર છે તારા ગોમના છીએ. આજે ખરા ને હમણાં હોજે ખબર પડશે ગોમના છે કે બારના છીએ.
એટલે
શું થયું?
અમે હું છું ત્યાં પેલો ડોશી મરી ગયો ને આ માણસને બોલો હમાચાર નહીં કર્યા, હમાચાર.
નહીં કીધા?
અરે મૂર્ખાઈ હમાચાર નહીં કર્યા.
જીવણિયા તું એ બુઠ્ઠો છે કે લે? પોતાના હાથું તો કેવું પડે કે જોણ તો કરવી પડે કે?
મેં દાડા નતું કીધું કે ત્રીજા દાડા આવીને લઈ જોઈ, પણ અને બીજા દાડા તો ડોશીને મહી નાખ્યો.
હા,
બોલો આ જોજો નુકરો મારું ઘર જોવા ના દીધું, ઘર જોવા ના દીધું.
મી મહિને નાખો હાથે મરી ગયો છું.
હાથે નહીં મરી ગયો, આ ત્રીજ મહી નાખ્યો છે. અને હું ખરા ને અમે ચિંતા કરવાની જરૂર નહીં. હું જઉં છું અત્યારે કેસ લખાવા, અને જેટલા લાકડા આયા હતા ને ડોશીના એ બધાનો નામ લખાવાનો છે.
એ મહેમાન, એ મહેમાન, ટાટા પડો, ટાટા પડો.
એ મહેમાન, તમે યાર દુખાવ
ટાટા નહીં પડવાનું, મારા આબરૂ સ કોઈ નહીં એમ નહીં, અને આ નુગરાન આબરૂ નહીં.
અને મહેમાન
સમાચાર તો કહેવા પડે કે
જીવણિયા જીવણિયા, તું એ ખરો ને એક નંબરનો બુઠ્ઠો માણસ છે લ્યા.
પણ અરે રે ને મને ખબર હતી અરે આવત ના, પણ આ તો કહેવા વાળી મળી છે.
અને તું ગાલવાનું ના થયું. અલે આપું ના આપું એની મરજીની વાત છે, પણ સમાચાર તો આલવા પડે કે.
આ મહેમાન આવત ના આવત તો ખબર તો પડત કે આ એ દાડો પડત કે ના પડત, પણ
હારું હેડો, હારું કશું વાંધો નહીં.
હારું હારું, જે
તમે શરમ આપી જોવો
એ મહેમાન,
થવાનું તે થઈ ગયું.
તો આડી
અમે ડોશી ખરો ને કોઈ વધારે દાડા કાઢી એવું નતું ખેમા.
ના, ઓને જ મહી નાખ્યો.
આજ ના મરી જાઓ તો કાલ મરી જાઓ. અમે હગા તમારે ઘેરે લઈ જાવ ને ડોશીને તો અમે કોઈ અરે હોસ તો ના થોત કે ખેમા.
ના ના,
આજ ના મરી જાઓ તો કાલ મરી જાઓ.
સાચી વાત છે.
મારા ઘેર હોત ને તો બીજા 12 મહિના કાઢો. શમ કઈ યુવાનું ખાય ને આખી કહાની જોણીને બેસી ગયો.
એટલે જીવણીયા હાથ ચુકલો ટૂંપો તો દીધો ને,
અરે હાથે મળી જશે યાર.
મારા હાહુની કહાની હું જોણીને બેસી ગયો છું. યુવાનો રોજ વાજુ ખરા ને દૂધ જોતું, અને આ મૂર્ખાઈ દૂધણું નહીં હોય તો ખાટી સાસ આલી છે.
એમાં ગેસ થઈ ગયો છે.
હા
સરપંચ મારા મુશો ભેંસ દેશે એટલા ખાટે સાસ આલી હતી દુકાન થી લાવી.
અમે તો કોઈ કેન દૂધ તો ના પીધો કે ગલ્લેથી કોથરી લાવ્યો તો પીવત.
જોયું ને,
હા
ગલ્લાનું નહીં પીતો ઈમો
હું નતો કહેતો, મને ખબર હતી કે મહિના છે, 3 દાડા તો નહીં થવા દે. અમે ચિંતા કરશો નહીં, તમે તાર મહેમાન ચિંતા કરશો નહીં.
મહેમાન,
હું કાયદેસરનો કેસ કરી દઉં છું.
ના ના યાર,
જેટલા લાકડા જતા ને બધો હરિયા કરતા કરાવું.
આ તો આપણા હલવાઈ રવાન છે.
ખેમા ડોશી કરીને બારમું કરતા કરતા આપણો હરિયાના ગણાવા જીવણીઓ.
હું તો કહ્યું પેલા મહેમાનને રોકજો રોકજો.
એ મહેમાન મહેમાન મહેમાન,
ના હોય તો મહેમાન આવજો.
ના
ના ના, ઉભા રહો ઉભા રહો, મારી
અમે નહીં પુરાવું
અમે જે થવાનું તે થઈ ગયું, અમુક કોઈ પાછું આપવાનું નહીં ખેમા.
વાત સાંભળો સાંભળો.
આવવાનું નહીં, પણ મહેમાન મારી તો વાતો થઈ કે ના થઈ ગોમે ગોમ
ચિંતા કરશો ને હજી કોઈ હુવારું કાઢી નહીં નાખ્યું.
કે પોતાનો જમાઈ આવ્યો નતો
હોવે
ના ના, અમે ચિંતા કરશો બીજો કોઈ ખબર નહીં પડે તમે સેવા નહીં કરી.
વાયકણો.
ના હોય તો કાલે હુવારું હે ને તે ના હોય તો નોમનું ટોલી કરાવી દેજો ને,
હા
હા
ભેગું હચવાઈ જા.
ના, અમે એકલી ટોલ કરાવવા થોડું હું ખરો ને, અમે ડોશીના નામની ટોલ નહીં કરાવવાની.
બરાબર છે. સાંભળો
શંકર લાકડાની યાર હુવાળામાં ટોલ કરાવતો છું. જે દાડા હર્યો મરી જાય મારો હાડું, એ દાડા ટોલ કરાયો મહેમાન.
એ હગા મહેમાન, તમે સાંભળો મારી વાત.
યાર આવું શું બોલો હો?
આ બધું પડી મેલો અને હું તો કહું છું યાર, જે થવાનું તે થઈ ગયું.
હા
કોઈ કોઈ અમર પાઠો લઈને આવ્યું નહીં, બરોબર?
હા એ
એક દાડો હમની જવાનું છે.
હું તો કઉ છું રંગે સંગે અમુક ખરા ને અવસર કરવાનું કીધું જીવનલાલ, એટલે
હા
હા, બારમો કરવાનું કીધું, તમારી મત ટેકો આલવાનો.
ના હોય તો બે જણ કહી નાખો.
હાનું બારમું કોણ કે છે બારમું કરવાનું?
જીવનલાલ
ડોશીમાં બારમું કરવાનું,
ખબર છે હું છે શેમ બારમું કરે છે, બધી ખબર પડી છે મને.
હું હલે જીવણિયા,
આ એમના આયોજન કરી નહીં બેઠો નુગરો બારમાનું.
પણ એ તો હું કરી નાખું છું.
હવે તું શાથી કઈ નાખી લે મહેમાન? આર્યો ખરો માણસ બહુ લાલચુ છે, લાલચુ. આ એમનામ તમારા ગામમાં બારમું નહીં કરતો, મને ખરા ને બધું જાણીને બેઠો છું હું. આ લાલચમાં બારમું કરે છે અરે.
મોનો ના મોનો કોક ડખો લાગે છે. એ મહેમાન, ઓ ઓયો
હા, હું સા મહેમાન
અમે ડોશી પહાણ તો હારું ઘર નહીં, સાપરું એ મથીન ઊભું છે હની લાલચ આના જીવણિયાના.
જમીને નહીં અને હની લાલચમાં બારમું.
તમારે મહેમાન ખબર નહીં, આ માણસ ખરો ને અગાઉ પાડી ગયો છે, એમાં ડોશીને ઓય લઈ આવ્યો તો 10 લાખનો વીમો છે. કેટલો? 10 લાખનો.
ઓહો હો હો હો,
એ પૈસા આપવાના છે, એમાં બારમું બધું
ઓહો કેમાં મુ ખબર પડી, આ જીવણીઓ ખરો ને પેલા પાણીના રેલા પઠે પૈસા વેરા છે ને,
ઓવા ઓવા. અને આ ખરો ને હાહુનો પ્રેમ નહીં, 10 લાખ રૂપિયાનો વેમ છે.
આ એમાં ધડમ ધડા કરી રહ્યા છે.
મારો ઓળખ્યો ધોતિયો ફાળે એવું કરતો હતો.
એમને બાજુવાળા ગોમાના પાછો લાડવા ખાવા બોલાવે છે.
એમાં સુખ શાંતિ અવસર પટાઈ દો ને યાર.
અમે ભેંસનું સોની મોની ખાખરાની ખિસકોલી કોઈ જોડતું નહીં ને, સોની મોની લાડવા ખાવાની વાર રાખી છે.
અલે પણ યાર તો લાડવા બનાવ તો કેવું છું.
અમે ચાલુ ગાડીમાં હું ડબ્બામાં ચડી જાય છે અને મેં ઉપર હે જીવણિયા,
આ ખરી ને 10 લાખ રૂપિયાની વાત છે. આ 10 લાખ નો ડોશીના નામનો વીમો પાકવાનો છે ને, ઈમો આર્યો જોર કરી રહ્યો છે.
હા, એમાં કૂદકા ભરી રહ્યો હતા ને.
આ એ ખર્ચો એમને નહીં કરતા, આ 10 લાખની લાલચમાં કરે છે.
હા બરાબર.
સરપંચ બોલો,
હે જીવણિયા, ઓય ઓય બે બે
બેહો મહેમાન બેસજો.
ખેમા જે હોય ને એનો વચલો રસ્તો નીકળશે.
ને કાઢવો જ પડશે.
અને લડ્યામાં કોઈ ખરા ને ગમે જેટલું લડશે ને તો કોઈ ફેર નહીં પડે.
આપણે કોઈ એમને ભેગા નહીં થયા, નવાઈ જ નહીં ને.
એટલે હું તો કઉ છું જીવણિયા મેં કીએ ને એમ ઊભું રહેવું પડશે.
કશો વાંધો નહીં.
જેટલો તારી હાહુ ઉપર તારો હક છે ને એટલો તારા હાડુનો હક છે, કે નહીં?
હા હા બરોબર, મહેમાન વ્યવહારમાં બોલ્યા,
સા
અમે બે રકેબીઓ હોય તો એક રકેબી વન ભાગમાં આવે, એક રકેબી તારા ભાગમાં આવે. આવા કે ના આવા?
આવા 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 નહીં.
આમ રકેબી તો સા નહીં. જે સાહેબ તને ખબર છે હું છે તારે આવું પહાણ
કઈ દેજે હોય.
કઈ દે જીવણિયા, બધી ખબર હે.
જો સરપંચ, આ બારમાનો ખર્ચો ખરો ને એ તો હું જ કરે.
હા જીવણિયા મને ખબર છે તું ખર્ચો ચમ કરવાનું કીસ.
અરે સરપંચ, ગમે એટલા પૈસા થાય ને મારે વાપરવાના છે અને બારમું હું જ કર્યો. જુઓ,
એટલે ઘરના વાપરે.
એટલે તારા બાપાના વાપરવાના છે, લે ગોબરિયાના વાપરવાના છે, બધી ખબર છે.
અરે એ તો ગમે
તું ખરો ને 10 લાખના વીમા ઓલે આટલું બધું જોર મારી રહ્યો છે.
તમે તમારે ઘેર જવાનું કરો, કોઈ બારમું મારે કરવાનું.
કશો વાંધો નહીં મહેમાન, ચિંતા કરશો નહીં. હાલત કેસ લખાઈ
એટલે જીવણિયા રૂપિયો નહીં હેલવો.
બધાને પુરાઈ દઉં, ચિંતા કરશો નહીં.
પૈસા નહીં હાલવાના જીવણિયા.
એ ખેમા પેલા
જા જા, નહીં આવવાનું કશું.
મહેમાન તમે ચિંતા કરશો નહીં, એના નામનો કેસ કરાવી દઉં છું.
એ તું બેહનું શાંતિ છે એમ.
ચિંતા નહીં કરો તમે તાર.
એક રૂપિયા ને મળે જા, હું સાબુતી સાથે કેસ કરી દે.
હાર હાર, એ તો પોલીસ આવશે એટલે ખબર પડશે.
જા જા, થોડું મોડું.
આ રહ્યો ખરો ને પૈસા ઓલે નહીં ગોઠ. એક કામ કરો, ઉભો રહો, તમે વાત સાંભળો મારી.
મહેમાન રહેવા દો. ના ના ના, રહેવા દેજો.
ના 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 ના, એક કામ કરો, કેસ લખાઈ દો જીવણિયાના નામનો અને સાક્ષીમાં હું શમો કાકો સરપંચ ત્રણ જણા આવીએ છીએ.
હા, આઈ ગઈ.
તો ઠેલી મેલતો
હા હા બરોબર છે.
એ ખેમા, આવું બધું
નવાઈ ત્રણ તાણે
જીવણિયા મારાથી ખોટું નહીં થાય તાણું. હા
કોને અડધો ભાગ
વ્યવહારની વાત.
કાયદેસરનો
આલવો છે?
કશો વાંધો નહીં.
ઉતરો ઉતરો ને
હું તો કઉ છું 10 લાખ ખરી ઘણી મોટી રકમ છે.
બેસ બેસ,
અમે 10 લાખ નું શું કહેવાનું આવતું તો
બેહો.
એટલે તારે એકલા ખાવાના છે, તારે એકલા ખાવાના છે.
ના ના, બેહો બેહો.
જીવણિયા જે ખરું ને મજારું હોય ને એકલા બેહીન ખાઈ ના લેવાય.
પછી તું તારા ભાગમાં 5 લાખ આવે ને એ મને ગમે તેવડું મોટું કર તું તાર.
હા
હું તો એમ કહું છું, હાલ ખરા ને બારમાનો ખર્ચો ખરો ને,
મજા
બે જણા કાઢો.
બે જણા ખરા ને મજારો મજારો કઈ નાખો અને જે આવે એમાં અડધા અડધા વેચી લેજો.
બરોબર
હા, મહિને નાખો ને હું આનો આલુ ખર્ચો.
યાર મહેમાન.
એ હગા તમે યાર અમુક દોઢા ફાટશો નહીં, જે સાહેબ આલીએ છીએ લઈ લો ને, કાયદેસરનો અડધો ભાગ નહીં હાલતા તમને
અરે વાયુ વેગે વાતો કરીને બીજા ગામમાં જતી રહે ને.
કશો વાંધો નહીં મહેમાન.
તો પતી ગયું પછી બધું.
હાર હેલો, કશો વાંધો નહીં, હેલો.
તમે તાર બારમા દાડે બે રંગે સંગે ખરા ને બારમું કઈ નાખો, પછી પેલી બધી વાતો કરીશું.
કશો વાંધો નહીં,
બોલો બે જણા રાજી?
રાજી.
રાજી રાજી,
હારું જીવન તું બારમાની તૈયારીઓ કરવા માટે.
અમુક ડોશી તો જે જો જવાની હતી જતી રહી, પણ તમે બે લડતા નહીં.
બસ
હાલ લાડવાનું કરે જીવન.
કશો વાંધો નહીં.
તો હગા તમે અમુક કોઈ કેસ બેસની વાત ના આપી દો.
કશો વાંધો નહીં મહેમાન. હા, આ તમે કીધું એટલે સર
અને સીધું લેવા જવાનું હોય તારા હાથું ફોન કરજે.
ઓવા
સીધું લેવા જવા થાય એટલે ફોન કર્યો.
ના ના, ખર્ચાનો બિલ ખરો ને બધા અમને બતાવજો, બે જણા જે લાવો એટલે બધું ભાગ પાડી આલતા ફાવે.
કશો વાંધો નહીં.
જીવણિયા તારા હાહુ ખરો ને, ખરો વીમો લઈને જો 10 લાખ મેકીને જો લે.
અરે 10 લાખ રૂપિયાનો વીમો છે સરપંચ, પછી તો પૈસા જ પૈસા છે. આમાં બારમાનો ખર્ચો કેટલો થયો? અઢી લાખ, અઢી અઢી લાખ રૂપિયા આવશે ભાગમાં.
એટલો બધો ના થાય મૂર્ખા, ચોક લાખ રૂપિયા થાય છે, 1.5 લાખ રૂપિયા થાય.
અરે આખો ગોમ ખવડાવીએ તો કેટલો ખર્ચો થાય?
અડધો તો તારા હાથુના ભાગમાં જવાનો કે.
હા એટલે જ ને 2.5 લાખ રૂપિયા ખર્ચો થાય, બીજા તો વધવાના કે.
આ તો હારું થયું, હાઢું ખબર હતી ને કે 10 લાખ નો માલિક એકલો થોત કે.
સાચી વાત છે, સાચી વાત.
સારું હેડો સરપંચ, ધૂમધામથી અવસર કરવાનો એટલે બે ટાઈમ હાજર રહેજો પાછા.
જીવણિયા એ ઉપર ઉપર અવસર તો કરે, પણ એક અવસર હજી બાકી છે, ખબર છે ખેમા?
ઓવા ઓવા ખેમા.
ભૂલી નહીં ગયા.
હા
અમુ થોડા દાડા વાર છે, પેલા લાખ રૂપિયા કરા બહાર લેવું અમે.
ઓહો, સમાધિ વાળા ઉઘરાણી
અરે સરપંચ ચિંતા કરશો નહીં, વીમો પાક ખાતામાં નખો ને તરત તમને ઉપાડી આલી દો લાખ લાખ રૂપિયા. બસ લાખ લાખ તારા, લાખ તમારા.
જીવણિયા પેલા આપણને ઉપાય ના લીધેજે. બરાબર.
અને મારા
તારા તો વન પારથી લેવાના.
બધું યાદ છે.
ઓ
કોઈ નહીં મારા હોય
પૈસા લેવાના એટલે કહી દેવાનું.
હાર જીવન ગમે તે કરો પણ તૈયારીઓ કરો અવસરની તો હરો.
અરે અવસર તો ધૂમધામ કરવાનું, પણ હાજર રહેજો હો.
હારું હારું, જા જા.
સારું સારું, હું નીકળું.
જોજો મારો ઓઠ્યો કેટલો માસ્ટર માઇન્ડ છે.
હું હતો
બુદ્ધિ તો જબરજસ્ત વાપરી છે. હાહુનું ઉપાડી આવે 10 લાખ લેતો આવે જો ખેમા.
પણ પેલા હોમો એનો હાઠું એવો જ મળ્યો છે, એની એ ખબર પડી ગયેલી હતી.
પણ આપડે હારું
ખેમા મને એ યાદ આવી ગયા, જીવણિયાની ડોશી ના લીધે તો મારે ડોશી જીવે છે નહીં, વીમો બીમો લીધેલો હોય તો તપાસ કરવી પડશે.
સોના મના ધપો ઈકન તો સેવા કરવા વાળા એવાના છોકરાના છોકરા છે. હોવે શરમ આપી દો તમને ભાઈ, આ કોકનું ખાધું પીધું ને કે બસ.
યાર અમે વાંધો નહીં, અમે ઘેર હની શરમ લે.
આ જીવણીઓ ના હારો તમારા ખર્ચી તો પોતાના હાહરીમાંથી 5 લાખ રૂપિયાનો ચેક લાવશે અને તમે જોશો તે ઈ કણીઓ ઝઘડા કરી કરીને ઘેર આવો છો.
મારા તો મારા કોઈ નહીં આવે થી.
એક મારી કાચી લાવવાની છે, એને નહીં લાવી શકતા તમે 5 લાખનો ચેક હું લાવો શકો?
એટલે જીવણિયા તો આગળ પાછળ કોઈ નતું ને એટલે તમ નહીં કન બધાય છે વાત કરું છું તે
તમાર કોણ છે તે લઈ આવો કે જોતાને? અને લાખ ખાલી માંથી તોડા નહીં પણ 10,000 જેવા હલજો, વધારે નહીં લેવા. તો હાલ હટાયણું નહીં ઘરમાં.
પૈસા ખાલી પાહન ભરવા જોવું.
પછી જીભ લબ લબ ચાલુ થઈ જાય.
આ હેડ્યો હું મારા ઘેર, તમે તમારા રસ્તે, તમે તમારા
આલ્યો લ્યા, મને ખબર હે તમે રિહાઈને હેડ્યા છો.
પૈસા આવે એટલે ભૂલી જવાનું ભાઈ બંને.
એ ખેમા, ચિંતા કરે નહીં, અમે લાખ પાછા આવશે ને દ હાલે વાપરવાનું, 90 ની પાછી એફડી કરી દેવું.
હા હા, આ એમ કયો તો બરાબર, બાકી પછી આપણને તમારે મેળ નહીં આવે.
ઓવે નકર
પૈસા હોય તો વાત કરવાની.
ના જમ આવે.